તાલુકા કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ સફળતાપૂર્વક યોજાયો. અંકલેશ્વર મામલતદાર કચેરી ખાતે પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજાની અધ્યક્ષતા હેઠળ તાલુકા કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો, જેમાં મામલતદાર કરણસિંહ રાજપૂત, વિવિધ વિભાગોના અધિકારીઓ, તલાટીઓ અને અરજદારો ઉપસ્થિત રહ્યા હતા. રાજ્ય સરકાર દ્વારા ગ્રામ અને તાલુકા કક્ષાએ નાગરિકોની ફરિયાદોનું ઝડપી અને ન્યાયસંગત નિવારણ થાય તે માટે તાલુકા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમ હેઠળ નાગરિકોની અરજીઓ સાંભળી તાત્કાલિક નિરાકરણ લાવવા માટે પ્રશાસન દ્વારા પ્રયાસો હાથ ધરવામાં આવે છે. અંકલેશ્વર ખાતે યોજાયેલા કાર્યક્રમમાં વિવિધ વિભાગોના દસ અરજદારો દ્વારા રજૂ થયેલી અરજીઓ પર વિચારણા કરવામાં આવી હતી અને દરેક અરજીઓનું તાત્કાલિક અને હકારાત્મક ઉકેલ લાવવા માટે અધિકારીઓને જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યા. પ્રશાસન દ્વારા નાગરિકોની ફરિયાદોનો ઝડપી નિકાલ લાવવા માટે સંકલિત પ્રયાસો કરવામાં આવશે, જેથી લોકોના પ્રશ્નોનું યોગ્ય નિવારણ થાય અને તેઓ સરકાર પ્રત્યે વધુ વિશ્વાસ ધરાવે છે.